આ સમયે સમાચાર મેક્સિકોથી આવી રહ્યા છે, જ્યાં કુદરતે પોતાનો કહેર વર્તાવ્યો છે. મધ્ય અને દક્ષિણ પૂર્વ મેક્સિકોમાં સતત વરસી રહેલા સાંબેલાધાર વરસાદ, પૂર અને ભૂસ્ખલનને કારણે ભયાનક વિનાશ વેરાયો છે. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે અનેક શહેરો જળબંબાકાર થઈ ગયા છે અને રસ્તાઓ પર કાદવના ઢગલા જામી ગયા છે. સત્તાવાર આંકડાઓ મુજબ આ વિનાશમાં અત્યાર સુધીમાં 41 લોકોએ જીવ ગુમાવ્યા છે અને ડઝનબંધ લોકો હજુ પણ ગુમ છે, જેમાંથી 16 મૃત્યુ હિડાલ્ગો રાજ્યમાં નોંધાયા છે, જ્યારે વેરાક્રુઝ અને પુએબ્લા રાજ્યમાં પણ મોટો માનવ સંહાર થયો છે. એક તરફ વેરાક્રુઝમાં 540 મિલીમીટરથી વધુ વરસાદ પડ્યો છે, તો બીજી તરફ તેલ શહેર પોઝારિકા સહિત ઘણા વિસ્તારોમાં ઘરો અને દુકાનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. સેના અને નૌકાદળની ટીમો યુદ્ધના ધોરણે બચાવ કામગીરીમાં લાગેલી છે, પરંતુ હવામાનના કહેર સામે રાહત કાર્ય મુશ્કેલ બની રહ્યું છે. મેક્સિકો હાલ કુદરતી આફત સામે ઘૂંટણીએ પડ્યું છે. મેક્સિકોમાં સર્જાયેલા વિનાશની વિગતો ખૂબ જ ચોંકાવનારી છે. આ ભયાનક પૂર અને ભૂસ્ખલનની ઘટનાઓ દેશના મધ્ય અને દક્ષિણ પૂર્વના ભાગમાં ફેલાયેલી છે. આ આફતની સૌથી વધુ ત્રણ રાજ્યોમાં અસર થઈ છે, જેમાં વેરાક્રુઝ, હિડાલ્ગો અને પુએબ્લા પર પડી છે. વેરાક્રુઝમાં 6થી 9 ઓક્ટોબર દરમિયાન માત્ર 3 દિવસમાં 540 મિલીમીટરથી વધુ વરસાદ નોંધાયો હતો. આ અતિભારે વરસાદને કારણે અહીં 15 લોકોના મૃત્યુ થયા છે. અહીંનું તેલ શહેર પોઝારિકા સૌથી વધુ અસરગ્રસ્ત છે, જ્યાં વીજળી ગુલ થઈ ગઈ છે અને રસ્તાઓ પર કાદવ કીચડના ઢગ જોવા મળી રહ્યા છે. ભૂસ્ખલનને કારણે 42 જેટલા સમુદાયો અન્ય વિસ્તારોથી સંપૂર્ણપણે અલગ પડી ગયા છે. હિડાલ્ગોની વાત કરીએ તો અહીં 16 લોકોના મોત થયા છે. ભૂસ્ખલન અને પૂરના પાણીના કારણે અહીંના 150 જેટલા સમુદાયોમાં વીજળી પુરવઠો કપાઈ ગયો છે, જેનાથી અંધારા અને મુશ્કેલીની સ્થિતિ સર્જાય છે. પુએબ્લા રાજ્યની વાત કરીએ તો અહીં 9 લોકોએ જીવ ગુમાવ્યા છે અને અહીં 16,000થી વધુ ઘરોને ભારે નુકસાન થયું છે અથવા તો નાશ પામ્યા છે. આ વિનાશની અસર માત્ર મૃત્યુઆંક પૂરતી સીમિત નથી. સમગ્ર દેશમાં લગભગ 3.20 લાખ વીજળી ગ્રાહકોને વીજળી કપાઈ જવાથી અસર થઈ છે. અનેક રસ્તાઓ અને પુલો ધરાશાયી થયા છે, જેના કારણે બચાવ ટીમોને અસરગ્રસ્ત વિસ્તારો સુધી પહોંચવામાં ભારે તકલીફો પડી છે.
સ્થાનિક સત્તાવાળાની માહિતી અનુસાર આ વિનાશ માટે મુખ્યત્વે મેક્સિકોના પશ્ચિમ કિનારે બે સક્રિય થયેલા ઉષ્ણકટિબંધીય તોફાનો, એમાંનું પહેલું ટ્રોપિકલ સ્ટોર્મ પ્રિસિલા અને બીજું ટ્રોપિકલ સ્ટોર્મ રેમન્ડ જવાબદાર છે, જેમણે સમગ્ર પ્રદેશમાં અસામાન્ય અને વિનાશક વરસાદ આપ્યો. મેક્સિકોના પ્રમુખ ક્લાઉડિયા શિમ્બોમે પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લઈને તાત્કાલિક અસરગ્રસ્ત રાજ્યોના ગવર્નરો સાથે બેઠક યોજી છે. તેમણે ખાતરી આપી છે કે અમે કોઈ પણ પીડિતને પૂરતી મદદ કરીશું. સરકાર દ્વારા 6700થી વધુ સૈનિકો તૈનાત કરવામાં આવ્યા છે, જેઓ રસ્તાઓ ખોલવા, પાણીમાં ફસાયેલા રહેવાસીઓને સુરક્ષિત આશ્રય સ્થાનોમાં પહોંચાડવા માટે સતત પ્રયાસો કરી રહ્યા છે. કાદવ અને કાટમાળમાં દટાયેલા ગામડાઓમાં હજુ પણ ગુમ થયેલા 27 લોકોની શોધખોળ ચાલુ છે, જેના કારણે મૃત્યુઆંક વધવાની આશંકા છે. મેક્સિકોની આ સ્થિતિ દર્શાવે છે કે આબોહવા પરિવર્તનના કારણે કુદરતી આફતોનો ખતરો કેટલો મોટો થઈ ગયો છે. હાલ રાહત અને બચાવ કામગીરી પર સૌની નજર ટકેલી છે. આ અંગે વધુ અપડેટ્સ અમે તમને નિયમિત રીતે આપતા.